મોડાસામાં યુનિયન બેંકના સ્ટાફનો ગ્રાહકો સાથે ઉદ્ધતાઈ વર્તન. મોડાસા મેઘરજ રોડ પર આવેલ યુનિયન બેંકના સ્ટાફ દ્વારા નગરપાલિકાના કોર્પોરેટર અર્જુનસિંહ રાઠોડ બેંકની પાસબુક ભરાવા ગયા ત્યારે ત્યાંના સ્ટાફને પાસબુક ભરવાનું કહેતા તેઓએ એવો જવાબ આપ્યો કે સ્ટાફ અવેલેબલ નથી, પાસબુક નહીં ભરાય. અહીંયા જવાબદાર વ્યક્તિ કોણ છે? બ્રાન્ચ મેનેજર જોડે વાત કરાવો આવું કહેતા સ્ટાફે પોતાના હાથે ખંખેર્યા હતા. બ્રાન્ચ મેનેજર સાહેબ કેબિનમાં હાજર હોવા છતાં કેબિન લોક મારી બેઠા હતા. મીડિયાકર્મી દ્વારા વાત કરવા માટે કેબિનનો દરવાજો ખોલવાનું કહેતા પણ દરવાજો ખોલ્યો ન હતો. યુનિયન બેંકના ગ્રાહકો પણ સ્ટાફની ગેરવર્તણૂકથી આ અવાક થઈ ગયા હતા. મીડિયાકર્મી સાથે પણ સ્ટાફે ગેરવર્તન કર્યું. નગરપાલિકાના કોર્પોરેટર અને પત્રકારને સરખો જવાબ ન આપતા હોય તો પછી સામાન્ય બેંકના ગ્રાહકનું શું? રિપોર્ટર અજય ભાટિયા.
કયો વાંધો નહીં સાહેબ.
અર્જુન કુમાર મનોજભાઈ રાઠોડ છે. હું મોડાસાનો રહેવાસી છું. અહીંયા હું પાસબુકની અંદર એન્ટ્રી કરાવવા માટે આવ્યો છું મારા બેંક એકાઉન્ટમાં, તો અહીંયાથી મને એવો જવાબ આપવામાં આવે છે કે અહીંયા સ્ટાફ અવેલેબલ નથી. તો સ્ટાફ અવેલેબલ ના હોય તો એનો મતલબ એ તો નથી થઈ શકતો ને કે બીજો વ્યક્તિ એની રિસ્પોન્સિબિલિટી ના નિભાવી શકે. એ પછી હું બ્રાન્ચ મેનેજરના કેબિનની અંદર ગયો, મળવા ગયો, એટલે કે અહીંયા સ્ટાફ અવેલેબલ નથી. એટલે મેં એવું કીધું કે સ્ટાફ અવેલેબલ ના હોય તો બીજો કોઈ એની રિસ્પોન્સિબિલિટી નિભાવી શકે છે ને? તો એમને મને જવાબ આપે કે એ રીતે પોસિબલ નથી. એટલે આ મને ત્રીજીથી ચોથી વાર આ રીતે કડવો અનુભવ થયો છે. બોગસ પ્રકારની સર્વિસ પ્રોવાઈડ કરવામાં આવે છે યુનિયન બેંક ઓફ ઇન્ડિયા, જેનું એડ્રેસ છે એલઆઈસી ઓફિસની બાજુમાં. મેં.